રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે લોકો સૌરાષ્ટ્રથી ખૂબ દૂર એવા કચ્છમાં આવી ગયા છે અને કચ્છની બોર્ડર ઉપર, એટલે કે પાકિસ્તાન ભારતની જે બોર્ડર છે તેના ગામડા ઉપર આવી ગયા છે. અને આ ગામનું નામ છે મોમાઈમોરા ગામ. અને મોમાઈમોરા જે ગામ છે તે મોમાઈ માતાજીનું જે બહુ મોટું અહીંયા સુપ્રસિદ્ધ મંદિર છે તેમના નામથી પ્રખ્યાત છે. અને આ મંદિર અત્યારે તો બની રહ્યું છે, પણ હું તમને તેમનો સંપૂર્ણ નજારો બતાવીશ કે મંદિરમાં શું શું જોવા લાગે છે. મોમાઈમોરા તમારે આવવું હોય તો રાપરથી એકત્રીસ કિલોમીટર થાય છે અને ભુજ ભુજ જે આનું સેન્ટર છે કચ્છ જિલ્લાનું, ત્યાંથી એકસો ને એકત્રીસ કિલોમીટર જેવું થાય છે. અંદાજિત એકસો એકત્રીસથી એકસો પચાસ કિલોમીટર જેટલું અંતર થાય છે અહીંયાથી. તો આજે આપણે આ મંદિર જોઈશું અને મંદિરનો તો ખૂબ જૂનો ઇતિહાસ છે, જે આપણે ઘણી વાર્તાઓમાં અને ઘણી કહાનીઓમાં આપણે સાંભળ્યો પણ છે. પણ આજે હું તમને મંદિર બતાવીશ અને એ મંદિરમાં શું શું દર્શન કરવા લાયક છે એ વસ્તુ જોઈશું. તો સામખિયાળી જે નેશનલ હાઈવે પડે છે સત્યાવીસ નંબરનો, ત્યાંથી તમે આરામથી આવી શકો છો. અને હવે આપણે હવે મંદિર જોઈશું, તો મારી સાથે હાલો. અત્યારે તમે જે જોઈ શકો છો તે મોમાઈમાનું મંદિર છે અને અત્યારે તો મંદિર બની રહ્યું છે, નવું મંદિર બનશે, બાંધકામનું જે કામ છે એ ચાલુ થઈ ગયું છે. અને મંદિરની એક સાઈડ પાછળ શ્રી વીર ખેતરપાળ દાદાનું પણ એક નાનું એવું મંદિર છે. તો આપણે જોઈશું હવે મંદિર.
તમે લોકો મંદિરની અંદર એન્ટર થાઓ એટલે સામેની બાજુમાં જ મોમાઈ માતાની જાગીર અતિથિ ગૃહ આવેલો છે, કે જ્યાં ભોજનાલય પણ છે અને પણ કોઈ નાઇટમાં કોઈ આવે તો અહીં રહેવાની વ્યવસ્થા પણ છે. અને હવે હું તમને લોકોને મંદિરે લઈ જાઉં છું, તમારી જોડે બન્યા રહેજો. અને વિવિધ સમાધિઓ પણ છે, પાળિયાઓ પણ છે, તો હું તમને બધી વસ્તુ બતાવીશ, તો મારી જોડે બન્યા રહેજો. તમે સમાધિના દર્શન કરી શકો છો.
આ મંદિરનો ગેટ છે. અમે પાછળની તરફથી આવેલા છે કારણ કે અત્યારે મંદિરનું બાંધકામ ચાલુ છે. હવે આ તરફ જે તમે મંદિર જોઈ રહ્યા છો તે ગણપતિ દાદા અને હનુમાનજીનું એક મંદિર છે અહીંયા, અને એમની એક્ઝેક્ટ સામે અત્યારે બાંધકામ ચાલુ છે. અને સામે તમે મોમાઈમાની જે પ્રતિમા છે તેના મૂર્તિ જેના તમે દર્શન કરી શકો છો. અને અહીંયા વિવિધ પાળિયાઓ છે. ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે જે કચ્છમાં આવેલી છે, કચ્છના રણમાં, જે રણ આપણે કહી શકીએ છીએ. મંદિરનું બાંધકામ જોર જોરથી ચાલી રહ્યું છે. અહીંયા સારી એવી રહેવાની સુવિધાઓ પણ છે. તો હવે આપણે મંદિરને અંદર તરફ થોડુંક તમને દર્શન કરાવું, કેમ કે મંદિર તો અત્યારે બની રહ્યું છે.
તમે લોકો કચ્છ બાજુ આવો તો તમે સીએનજી ગાડી લઈને આવો તો સીએનજી તો આ બાજુ ઘણી જગ્યાએ મળતો જ નથી, અને પેટ્રોલમાં પણ એવું છે. એટલે તમે માની લો કે અમરેલીથી કે રાજકોટ બાજુથી આવો છો, તમે તમારી પેટ્રોલમાં પેટ્રોલ ભરાવીમાં જ તમારે નીકળવું, કેમ કે વચ્ચેની જગ્યામાં પેટ્રોલ પંપ બંધ હોય છે, એવી બધી પરિસ્થિતિ હોય છે. અને આ જે આપણે મોરાગઢ જે મોમાઈમાં છે તે જાડેજા પરિવારના કુળદેવી છે. અને અહીંયા કઈ કઈ બસ મળે છે એ હું તમને બતાવું. એક બોર્ડ મેં જોયું હતું, તમારી જોડે બન્યા રહેજો.
સતીશભાઈ, તમે આ બોર્ડ બતાવી શકો છો, એમાં વિવિધ કેટલા કિલોમીટર છે ને.
અહીંયાથી બધી જે મોરાગઢથી ગુજરાતના દૂર કેટલું છે બધી જે વસ્તુ. અને આ છે મોરાગઢનું મંદિર, ગણપતિ દાદાની સુંદર સુંદર મજાની મૂર્તિ.
હનુમાનજી દાદાની પણ સુંદર મજાની તમે પ્રતિમા જોઈ શકો છો.
આ છે મોમાઈમાનું મૂળ સ્થાનક અને અત્યારે મંદિરનું બાંધકામ ચાલી રહ્યું છે. ટોટલ એક વર્ષ થયું છે અને મંદિરનું બાંધકામ ચાલુ છે અને હજી બે હજાર ત્રીસ સુધી મંદિરનું બાંધકામ ચાલશે અને પછી મંદિર બનીને તૈયાર થશે. ખૂબ સુંદર મજાનું આ મંદિર છે. તમે જો પરિવાર સાથે અહીંયા દર્શન કરવા આવતા આવવા માંગતા હોય તો હું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો તમે અહીંયા આવી શકો છો. અહીંયા તમે વિવિધ ભેટ સોગાદ પણ આપી શકો છો. વિવિધ પાળિયાઓ પણ તમે જોઈ શકો છો, પહેલાં પણ બતાવ્યા, સામે પણ છે. ખૂબ વિશાળ મંદિર, મનસાગરીમાં મોમાઈ. જો તમે આવા જ અવનવા વિડીયો અને જગ્યાઓ વિશે જાણવા માંગતા હોય કે જગ્યાએ કઈ રીતે જવું, જગ્યાનો શું ઇતિહાસ છે અને જગ્યાએ જવા માટે કેવું રહેશે, કે જગ્યાએ જવું જોઈએ કે નહીં, તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે સબસ્ક્રાઈબ અને ફોલો બધી બધા જ પ્લેટફોર્મ પર અમે છીએ, તો અમને તમે પહેલાં ફોલો કરી લો અને કોમેન્ટ કરતા રહ્યો કે અમારો વિડીયો તમને કેવો લાગે છે. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.